માલસીકા રેલ્વે ફાટક પાસે સિંહોની પજવણી કરાઈ. ધારીના વિસાવદર રોડના જીનિંગ મિલ પાસે આરામથી મીજબાની માણતા વનરાજોની થઈ પજવણી. બે સિંહોએ શિકારની મીજબાની માણતા સમયે હાઈવે ઉપર સિંહો સામે ફોર વ્હીલ કાર રોડ વચ્ચે ઊભી રાખી મારણ આરોગતા સિંહોની શાંતિમાં ખલેલ પહોંચાડ્યો. મારણ આરોગતા સિંહો ઉપર ફોર વ્હીલ કારની હેડલાઇટનો પ્રકાશ ફેંકી સિંહ દર્શન કરવા માટે પજવણી કરવામાં આવી. સિંહ દર્શન માટે રોડની વચ્ચે ફોર વ્હીલ કાર ઊભી રાખતા અન્ય વાહનોને સાઈડમાંથી વાહનો પસાર કરવા પડ્યા હતા. આવા કારણે રોડ ઉપર પસાર થતા બીજા રાહદારી વાહનોને પણ હેરાનગતિનો સામનો કરવો પડ્યો હતો. સિંહોની કુદરતી પ્રક્રિયામાં ખલેલ પહોંચાડનાર ફોર વ્હીલ વાહન ચાલક સામે સિંહ પ્રેમીઓમાં ફેલાયો રોષ. ગીરની શાન સમા સિંહોની પજવણીથી વન વિભાગની કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા. સિંહના શિકાર અને સિંહોની પજવણી અંગે વન વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું ત્યારે વાહન ચાલક નાચી છૂટ્યો હતો. સિંહોના શિકારમાં ખલેલ પહોંચાડી લાઇટ દ્વારા પરેશાની કરતા વાહન ચાલક સામે કાયદેસરની કાર્યવાહી કરવા ઉઠી માંગ. સિંહોની પજવણીના દ્રશ્યો મોબાઈલ કેમેરામાં આબેહૂબ કેદ થયા અને થયા સોશિયલ મીડિયામાં વાયરલ. સિંહોને પરેશાન કરતા વાહન ચાલક સામે વન વિભાગ પગલાં ભરશે કે કેમ તેને લઈને પણ ઉઠ્યા સવાલો.